નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં હશો ને? એવી આ સાથે આપણે ચાલુ કરી છે, એક નવો વિડીયો ચાલુ કરી દીધો છે. અને આજનું આપણું ટોપિક છે 2025નું આવનારું ચોમાસું અને કસ ઉપરથી તમે તમારી રીતે વરસાદ જોતા શીખો. કેટલો વરસાદ થશે, કેટલા દિવસ પડશે અને કઈ તારીખે પડશે, તો હું તમને આ વિડીયો મારફતે બધું બતાવવાનો છું અને કહેવાનો છું અને શીખવાડવાનો છું કેવી રીતનું હોય. તો બન્યા રહેજો વિડીયોમાં. કસ, આંબાનો મોર, બોરડીના બોર, અખાત્રીજનો પવન, અખાત્રીજના દિવસની દરમિયાન બપોરના 12 વાગે જે થતો પ્રયોગ, આ બધું હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું અને સમજાવવાનો છું. અને જો વિડીયો સારો લાગે તો શેર કરી નાખજો અને નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો ચાલુ કરીએ આપણે આજનું ટોપિક. પહેલાં આપણે જમાનાની અંદર આપણા વડવાઓ, આપને ખબર હશે, કસ કાતરા ઉપર પણ વરસાદનું પ્રિડિક્શન કરતા, એનો અંદાજ મારતા, અનુમાન લગાડતા અને એ ક્યાંક ને ક્યાંક સાચું પડે છે. તો આ કસ ટૂંકમાં કસનું શું હોય કે આ કસને લીસોટા થાય ને આનું પણ એક ઓલું હોય કે સવારે સાંજે દિવસ દરમિયાન હોય ને બગડવો ન જોઈએ. બગડે મતલબ છાંટા પડે ને એટલે માની લેવાનું બગડી ગયો, એ ન ગણાય. તો આ લીસોટાને જે હોય ને તો આનો અંદાજ એ પ્રમાણે હાલતો હોય કે આજના દિવસેથી આમાં 225 દિવસ ઉમેરવાના હોય. દાખલા તરીકે આજે 1 ફેબ્રુઆરી 2025 છે, તો આમાં 225 દિવસ ઉમેરી દેવાના. એ જે તારીખ આવે એ તારીખ તમારે નોંધી લેવાની. આ કહ થયો છે, જો બગડે નહીં અને ઝરે નહીં ને, બરોબર, તો આજથી 225 દિવસ ઉમેરો, તે દિવસની તારીખ તમે નોંધી લેજો. તે દિવસે વરસાદ થાય, થાય અને થાય. જ્યાં કહ થયો હોય ત્યાં વરસાદ થાય, ફાઇનલ વાત છે. આજે પહેલાંના જમાનામાં આ રીતનો વરસાદ જોતા અને આજુ વખતે આંબામાં મોહર પણ પુષ્કળ આવેલો છે, બોરડીમાં બહુ મોહર પણ આવેલો છે. તો આ બધો અંદાજ લગાવીને પહેલાં આપણા વડવાઓ બધા આ અંદાજ લગાવીને વરસાદનું અનુમાન કરતા. તો અખાત્રીજ છે, હોળીનો આપણે પવન છે, આવું બધું કરતા. તો આ જોતા અને ઘણા અનુભવોને જે આપણે ખગોળશાસ્ત્રીઓ એમ કહે છે, આવતા વર્ષનું 2025નું ચોમાસું સારું છે એકંદરે, પણ થોડુંક લેટ થશે. મતલબ 25 જૂન પછી વાવણી થવાની શક્યતા છે. તો આવો અંદાજ છે બધાનો. કસ કાસ આ બધું જોવે છે ને ખગોળશાસ્ત્રીઓ છે ને, જોકે હજી તો બહુ વહેલું કહેવાય આ બધું કહેવું, પણ ઘણા ઘણાની આગાહી આપણે વિડીયોમાં આવેલી છે, બરોબર. એનું એવું અંદાજ છે કે ચોમાસું સારું છે એકંદરે, લેટ છે થોડુંક. અને આંબાનો મોર ને કસ કાતરાને ઉપરથી જોઈ, કસનું તમને કહી દઉં, હજી 225 દિવસ આજની તારીખમાં ઉમેરી દેવાના, તે દિવસે વરસાદ થશે.
પછી આપણે એક આવે ચોમાસું જોવાનું હોય અખાત્રીજના દિવસે એક્ઝેક્ટ બપોરના 12 વાગે કે આવનારું વર્ષ કેવું થશે એનો પરફેક્ટ છે. ગઈ સાલ મેં એનું પ્રિડિક્શન કર્યું તો મેં 2-4 જણાની રૂબરૂમાં મારા ગામની વાડીએ જે સમતલ જગ્યા હોય 2 ફૂટનો સળિયો જમીનથી બહાર ઉપર રાખવાનો, મેં વિડીયો મૂકેલો છે, જોઈ લેજો. ગયા ઉનાળાની અંદર મેં વિડીયો અને એમાં ખાસા એવા વ્યૂ પણ મને મળેલા છે. અને એ પડછાયો માપવાનો હોય ટેપ પટ્ટીથી, એ ટેપ પટ્ટીથી પડછાયો માપીને એ જેટલા ઇંચનો પડછાયો થાય ને એમાં એક મીંડું પાછળ ઉમેરી દેવાનું. દાખલા તરીકે 4.5 ઇંચનો પડછાયો થયો તો મારે ગઈ અખાત્રીજના દિવસે 2024ના ચોમાસામાં 2024ની અખાત્રીજ જે હતી ને એમાં 4.5 ઇંચનો પડછાયો થયો હતો, બરોબર. મતલબ એમ માનવાનું 45 ઇંચ વરસાદ. તો અમારે ગઈ ચોમાસામાં અમારા આ એરિયાની અંદર 50થી 52 ઇંચ વરસાદ પડેલો છે. મતલબ ટૂંકમાં એમાં 45 ઇંચનું થયું હતું, બરાબર. એમાં 4-5 ઇંચ આમ કે 4-5 ઇંચ આમ થાય, બહુ લાંબો ફેર પડે નહીં. એટલે એકંદરે જોવા જઈએ તો એ હું 2 વર્ષથી આ કરું છું. એના આગલા વર્ષે મેં કર્યું હતું એમાં પણ 3-4 ઇંચ આમ તેમ થયું હતું, ફેર પડ્યો હતો પણ પાકું થયું હતું. આજુ વખતે પણ હું કરીશ અને એનો વિડીયો બનાવીને મૂકી દઈશ. તો આ એકંદરે આ બધું સાચું પડે છે. 2025ના ચોમાસાનું આગોતરું એંધાણ કસ કાતરના હિસાબે જોઈ 225 દિવસ ઉમેરવાના, જે તારીખ હોય એ તારીખ લખી નાખવાની, એ તારીખે વરસાદ થાય, બરાબર. બાકી હોળીના પવનને અખાત્રીજનો પડછાયો છે અને હાંડી જોવાની હોય, આંબાનો મોર, બોરડીનો બોર, આ બધું પહેલાંના જમાનામાં કરતા. બાકી જો એ કસ થયો છે, જે બધા લીસોટા કસ કહેવાય, આ ખેડૂત મિત્રોને બધાને ખબર હોય અને કહ કહેવાય. કાતરાનું છે ને ભાઈ એવું હોય કે ગમે ત્યારે કાતરો થાય ગમે એ એરિયામાં, મારા એરિયામાં અત્યારે કાતરો થયો બરાબર, તો આ બાજુનો આજુબાજુનો વિસ્તારમાં લાગી જાય, જરે નહીં ને, એટલે એમાં 225 દિવસ મેં કીધું એમ નાખી દેવાના. ગમે ત્યારે ગમે એ એરિયામાં તમારે 225 દિવસ મેં ઉમેરવાની તારીખ લખી નાખવા. તમે ખુદ પણ જાણી શકો છો કે આપણા એરિયામાં વરસાદ ક્યારે થશે ચોમાસા દરમિયાન, બરાબર. કાતરો ટૂંકમાં કહ બગડવું ન જોઈએ, સાટા પડ્યા ને એટલે એ બગડી ગયેલો કહેવાય, બરાબર. અને કેટલા દિવસ ઉમેરવાના હોય? 225 દિવસ નોર્મલ, બરાબર. પછી ઘણી વખત એવું થતું હોય કે આપણે પરસોત્તમ માસ આવતો હોય, અધિક માસ આવતો હોય, કે જે વર્ષની દરમિયાન અધિક માસ આવે ને એ વર્ષે 245 દિવસ નહીં પણ 255 દિવસ ગણ ઉમેરવાના. એમાં અધિક માસ પરસોત્તમ માસ ના હોય તો 225 દિવસ, અધિક માસ હોય તો 255 દિવસ. જે એરિયામાં કાતરો થયો હોય એ તારીખમાં અધિક માસ ના હોય તો 225 દિવસ ઉમેર નાખજો, અને અધિક માસ હોય એ વર્ષે 255 દિવસ ઉમેર નાખજો. આ તારીખ તમારે લખતી જવાની. કાતરો થયો 1 ફેબ્રુઆરીએ કાતરો થયો, પછી 10 દિવસ વયા ગયા, પછી 12 ફેબ્રુઆરીએ દાખલા તરીકે કાતરો થયો તો એમાં પાછા 225 દિવસ, એ તારીખ તમારે ટીક કરતું જવાનું. કેટલા દિવસ કસ રહ્યો, 3 દિવસ રહ્યો, 4 દિવસ રહ્યો કે 5 દિવસ રહ્યો, એટલા દિવસ વરસાદ પડે.
જેટલો કહ આછો થાય ને અને એકદમ કેસરી કલરના પીળા કલરના લીસોટા થાય ને, જેટલા આછા આછા થાય ને એટલી વરસાદની માત્રા વધારે રહે, અને જેટલું ઘાટું થાય ને અને એટલી વરસાદની શક્યતા, વરસાદની માત્રા ઓછી રહે. બરાબર, આ રીતનું આનું હોય. આવા વડવાઓને બધા જે આગળના પહેલા જમાનામાં ઋષિ મુનિઓને છે ને બધા આ રીતનું જોતા, આવું મેં સાંભળેલું છે અને વિડીયો મારફતે જોયેલું છે. તો આવી રીતનું હોય આનું કંઈક. આ બધા કસ. લીસોટા દેખાય કસના. જો આ બધા કસ, આને કસ કહેવાય કાયદેસર. જો આ પીળા કલરના જે લીસોટા છે ને, આ કસ, આ કાયદેસરનો કહ કહેવાય. આમાં 225 દિવસ ઉમેરી નાખીને જે તારીખ આવે ને તે દિવસે વરસાદ થાય, થાય અને થાય. કેમ વ્યૂ છે જોઈ લ્યો.